નવસારી જિલ્લામાં માર્ચ એપ્રિલ માસમાં તાપમાન ચાલીસથી એકતાળીસ ડિગ્રીની ટોચે પહોંચ્યું છે, જેને લઈને જિલ્લામાં હીટ વેવ અને હીટ સ્ટ્રોકનો ખતરો જોતા આરોગ્ય વિભાગ દ્વારા સિવિલ હોસ્પિટલમાં હીટ વેવ વોર્ડની શરૂઆત કરવામાં આવી. સમગ્ર રાજ્યમાં વધેલી ગરમીએ આરોગ્ય વિભાગ માટે ચિંતા ઊભી કરી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓને રેડ, ગ્રીન અને યલો ઝોનમાં તારવામાં આવ્યા છે. નવસારી જિલ્લો પણ તાપમાનની દ્રષ્ટિએ રાજ્યના ગરમ જિલ્લાઓમાં સમાવેશ પામ્યો છે. માર્ચ એપ્રિલ માસમાં કુલ ચાલીસથી એકતાળીસ ડિગ્રીને આંબી ગયો છે, જેથી જિલ્લામાં સ્ટ્રોકના કેસ આવે તો નવસારી સિવિલ હોસ્પિટલ દ્વારા આગમચેતીના પગલાં લઈ હીટવેવ વોર્ડની શરૂઆત કરવામાં આવી છે. જો કે હજુ સુધી સિવિલમાં હીટવેવને લઈને કોઈ દર્દી નોંધાયો નથી, પરંતુ આગમચેતીના પગલાં લેવામાં આવ્યા છે. આ સાથે જ ઓપીડી અને ઓઆરએસ કોર્નર પણ ઊભું કરવામાં આવ્યું છે, જેમાં કોઈ પણ દર્દી કે તેના પરિવારજનોને હાઇડ્રેશનની સમસ્યા ન ઊભી થાય તે માટે પણ સુવિધા ઊભી કરવામાં આવી છે. હીટવેવ વોર્ડમાં દવાઓ, ઇન્જેક્શન, ડોક્ટર, નર્સ સ્ટ્રોકના દર્દીની સારવાર માટે ફાળવવામાં આવ્યા છે. નવસારી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ મેડિકલ ઓફિસર દ્વારા બપોરે બારથી ત્રણના ગાળામાં કોઈપણ પ્રોટેક્શન વગર ઘરથી બહાર નીકળવા ઉપર સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે.
એ એના માટે એક સ્પેશિયલ વાર્ડ બનાવી છે, heat wave ward, third floor pay. ઓર બીજું વસ્તુ છે કે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં જેટલી બી દવાઓ જોતી હતી હીટ વેવ માટે, ફ્લુઇડથી માંડીને નોર્મલ સલાઇન, આરએલ, બધી સગવડો પૂરી પાડી છે. એનાથી લઈ જે દવાઓ જે જરૂર જરૂરિયાત છે, દવાઓ પૂરતું પ્રમાણમાં છે મારા પાસે. એક ઓપીડીમાં પણ ઓઆરએસ ઓઆરએસ કોર્નર બનાવેલા છે ત્યાં, કે તત્કાલ કોઈને કંઈ તકલીફ પડી જાય હીટ વેવને કારણે તો ત્યાં આપી શકીએ. પછી લોકોને બી થોડાક સલાહ હું આપવા માંગુ છું કે બારથી ત્રણ વાગ્યાના ગાળામાં બિનજરૂરી બહાર નહીં નીકળે. નીકળે બી તો કંઈ પ્રોટેક્શન માટે છત્રી લઈ લે યા તો કેપ એટલે ટોપી વગેરે પહેરી શકે. સુતરાઉ કપડાં પહેરે, લૂઝ કપડાં હોવું જોઈએ. અને પાણીના જે પ્રમાણ છે એ શરીર નહીં નીકળે એના માટે પાણી, સાદો પાણી પીએ કે નારિયેલ પાણી, લીંબુ પાણી, લીંબુ શરબતની પાણી હોય છે, તો છાશ બી ચાલશે. એટલે એક એ ધ્યાન રાખવાનું કે શરીરથી પાણી ઓછું નહીં પડે ને ડિહાઇડ્રેશન થઈ જશે ત્યાંના એના લીધે ઘણી બધી તકલીફ થાય છે. હૃદયથી માંડીને કિડની સુધી બધી બધી પાર્ટ એમને તકલીફ પડે છે ડિહાઇડ્રેશનમાં. એ થોડા ધ્યાન રાખે લોકો. એ મેસેજ છે મારા તરફથી.